હાલો મિત્રો, મારા ત્રીજા બ્લોગમાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે હું તમને મારા ગામનું જંગલ બતાવું છું. જોજો, જો આ જંગલ છે ને, આ જંગલ છે અમારા ગામનું. જો લો, હા, જંગલ છે. જો લો, આ જંગલ અમારા ગામનું. આ જંગલમાં એમ તો શોધવાનો છે કે ક્યાં જવાનું, કઈ રસ્તાની ખબર પડતી નથી. પણ ઊભા રહું, આ રસ્તો છે ખરો, આ રસ્તે રહીને હું નીકળી જાઉં તો કદાચ કેવા નીકળતો હોય એ કંઈ ખબર પર નહીં. આ જંગલ બહુ અઘરું છે. જુઓ, છે ને, હા, અહીંયા નીકળવાનું તો એ રસ્તો નથી. જુઓ, છે ને, આપણે પાછું બહાર જ નીકળવું પડે એમ છે. કે બાજુ જવું એ કંઈ માલુમ પડતું નથી. બહુ અઘરું જંગલ છે. જુઓ, છે ને, જુઓ, હા, જુઓ, છે ને, હા, હમ. હા, જંગલમાં કંઈ ભરાયું હોય ને તો આપણને નાહવાની ખબર પડે ના, એવો જંગલ છે. જોઈ લો, આ રસ્તે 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 આ નેકરો ખરો. જો, આ રસ્તો રસ્તો તો છે, પણ કઈ જતો હોય એ આપણને ખબર નહીં. અમારા ગામનું જંગલ બહુ અઘરું છે. જુઓ, હા, જુઓ, હે, હા, જુઓ, કાંટા પણ બહુ છે. આ રસ્તે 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 તે નીકળતો હોય એ ખબર નહીં. બહુ અઘરું જંગલ છે, રસ્તો નથી, હે ને. હા, આવી ગયું, પૂરું થઈ ગયું. અમારા ગામનું જંગલ કેવું લાગ્યું? ગમ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો અને કમેન્ટ કરો અને શેર કરો.